gujarat માટે આજનો દિવસ ખૂબ જ ઐતિહાસિક બનવા જઈ રહ્યો છે. એક રીતે મિની ઓલિમ્પિક તરીકે ગણાતી કોમનવેલ્થ ગેમ્સની 2030ની યજમાની અમદાવાદને આપવાનો આજે નિર્ણય આવી શકે છે. સ્કોટલેન્ડના ગ્લાસગો શહેરમાં આજે મહત્વની બેઠક છે. આ મીટિંગ મળી રહી છે, જેમાં ભાગ લેવા માટે નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીની આગેવાનીમાં ભારત તરફથી એક ડેલિગેશન ત્યાં પહોંચી ચૂક્યું છે. અમદાવાદને ઇન્ટરનેશનલ ગેમ્સની યજમાની મળવાની પૂરેપૂરી સંભાવના છે. કોઈપણ દેશ માટે કોમનવેલ્થ ગેમ્સનું આયોજન કરવું એ માત્ર રમતગમતના દ્રષ્ટિકોણથી જ નહીં, પરંતુ આંતરરાષ્ટ્રીય સ્તરે તેની સમૃદ્ધિ, વિઝન અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની રીતે પણ મહત્વનું માનવામાં આવે છે. ભારતે અત્યાર સુધીમાં 3 મલ્ટી સ્પોર્ટ્સ ગેમ્સનું આયોજન કર્યું છે, જેમાં 1951 અને 1982 એશિયન ગેમ્સ અને 2010ની કોમનવેલ્થ ગેમ્સનો સમાવેશ થાય છે. આ ત્રણેય રમતોનું આયોજન દિલ્હીમાં જ થયું હતું. જો અમદાવાદને યજમાની મળે તો પહેલીવાર એવું બનશે કે કોઈ ઇન્ટરનેશનલ લેવલની મલ્ટી સ્પોર્ટ્સ ગેમ્સનું આયોજન દિલ્હી બહાર થાય. એટલું જ નહીં, 2030 માટે અમદાવાદને યજમાની મળે તો એક સંયોગ એવો પણ છે કે ત્યારે કોમનવેલ્થ ગેમ્સના આયોજનની 100મી વર્ષગાંઠ પણ હશે. વિજય દેસાઈ આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. વિજય, મિની ઓલિમ્પિક તરીકે ગણાતી કોમનવેલ્થ ગેમ્સની યજમાની અમદાવાદને મળી શકે છે, આજે મહત્વનો નિર્ણય લેવાઈ શકે.
બિલકુલ, ન માત્ર મિની ઓલિમ્પિક્સ પરંતુ જ્યારે gujarat અને ભારત ઓલિમ્પિક્સ 2036ની તૈયારીઓ કરી રહ્યું છે અને તેને લગતી તમામ જે કામગીરી ચાલી રહી છે, બધા વચ્ચે 2030ની અંદર જે કોમનવેલ્થ ગેમ્સ જે તેની 100મી વર્ષગાંઠ ઉજવવાનું છે તે અમદાવાદની અંદર યોજાશે. તે સંદર્ભે આજે સત્તાવાર રીતે સાંજે 6:30 વાગે સ્કોટલેન્ડની અંદર જે ગ્લાસ્કોમાં આજે બેઠક મળવાની છે, બેઠકની અંદર જાહેરાત થશે. એટલે gujarat માટે આજનો આ દિવસ ખૂબ ઐતિહાસિક બનવા જઈ રહ્યો છે, કારણ કે મિની ઓલિમ્પિક તરીકે ગણાતી કોમનવેલ્થ ગેમ્સ અંગેની સત્તાવાર યજમાની અમદાવાદને મળશે. વર્લ્ડ હેરિટેજ સિટી અમદાવાદ માટે આ એક ગૌરવપૂર્ણ ક્ષણ હશે કે જ્યારે ભારતની અંદર અત્યાર સુધી 3 વખત જે મલ્ટી સ્પોર્ટ્સ ગેમ્સનું આયોજન થયું હતું, જેમાં 1951, 1982 અને ત્યારબાદ છેલ્લે 2010ની જે કોમનવેલ્થ ગેમ્સ થઈ હતી, ત્યારબાદની આ સૌથી મોટી ગેમ્સ હશે કે જેમાં અમદાવાદને યજમાની મળશે અથવા તો દિલ્હી બહારના કોઈ શહેરને મળશે. એટલે આ gujarat માટે પણ ઘણું મહત્વનું છે, સાથે જ ભારત માટે પણ ખૂબ અગત્યનું છે કે રમતગમત ક્ષેત્રે જ્યારે ભારત વિશ્વની પોતાની એક નામના મેળવી રહ્યું છે, અરસાની અંદર જ્યારે ભારતીય ખેલાડીઓ ચાહે ઓલિમ્પિક્સ હોય કે અન્ય કોઈ ગેમ્સ હોય તેમાં મેડલોની ટેલીમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે ભારતમાં ખાસ કરીને ગુજરાતના આંગણે જ્યારે આવડો મોટો પ્રસંગ છે રમતગમત ક્ષેત્રે આવી રહ્યો હોય ત્યારે એ gujarat માટે ઐતિહાસિક ક્ષણ છે. અને તે માટે આજે ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવીની નેતૃત્વની અંદર જે ભારતનું એક ડેલિગેશન છે તે સ્કોટલેન્ડના ગ્લાસ્કો પહોંચ્યું છે, જ્યાં સત્તાવાર રીતે યજમાની પદ છે તેઓ તેમની આગેવાનીની અંદર સ્વીકારશે. જો અમદાવાદને આ યજમાની મળે છે તો એ ઘણું મોટું છે. સાથે જ અમદાવાદની અંદર જો કે તેને લગતી તમામ જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત કરીએ તો એ પણ કામગીરી છે તે યુદ્ધના ધોરણે ચાલી રહી છે. મોટાભાગના કામ છે એ પૂર્ણ થઈ ચૂક્યા છે, એટલે યજમાની પદ મેળવવા માટે gujarat એટલે અમદાવાદ તૈયાર છે.
જોવાનું એ રહેશે કે આજે સત્તાવાર જાહેરાત થયા બાદ ગુજરાત માટે આ કેટલું ઐતિહાસિક રીતે તેને ઉજવણીના ભાગરૂપે જોવામાં આવશે અને સાથે રમતગમત ક્ષેત્રે ગુજરાત વિશ્વભરની અંદર ચમકશે.
બિલકુલ વિજય, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.